હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશે બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ને આજ જો પાછો બ્લોગ ચાલુ કરી દીધો છે. આપણે આવી ગયા છે તળાવે. મસ્ત મજાનો જો દી ઉગી ગયો છે. અને ઓગનનો તમને આજ ફ્લો બતાવું. આગલા વિડીયોમાં તો શૂટ કર્યું હતું, પણ ખબર નહીં પડી કેમ ડિલીટ થઈ ગયો. તો આજ બતાવું તમને. આ બધું મસ્ત મજાનો જો તળાવનો નજારો કંઈક આવો છે. અને આ બાજુ જો વાડીનો નજારો કંઈક આવો છે. મસ્ત મજાના મીઠા મીઠા મોરલા બોલે છે. તો ગાઈસ, મસ્ત મજાનું જમી લીધું છે ને અત્યારે જો કાલે છે આપણે પ્રસંગ, એટલે આજ બધું ભેગું કરવાનું છે. બધું ભેગું મંડ્યા છે કરવા. હા.
જય માતાજી બધાને. તો આપણે કાલ છે મારા દેરાણી શ્રીમંત, તો આજે બધું બધું વસ્તુ બધું ભેગું કરવાનું, કેવા જવાનું, એ બધું હોય તો આપણે ઘરે જઈએ છીએ ને અત્યારે જઈ સાણો લેવા, તો સાણો લઈ આવી.
સાણો જે સાળવાનો આવે ને, જો અનાજ સાળવાનો મોટો સાણો. ચાલો ફટાફટ લઈ આવી. મજાનું તો બધું હારી લીધું છે ને બધું ભરી વાળ્યું. આ બધું તો આ સાણો કહેતા નહીં, તો આ સાણો તો ઈંધણા ભરી વાળ્યા છે રિક્ષામાં. ને આપણે જવાનું છે આ ગાડી લઈને, ફટાફટ નીકળવી. આ બધું જો આપણે બધો સામાન આવી ગયો છે. સામાન મળ્યા જો ઉતારો બધી બાજુ.
આ બધું જો તોરણ ટીંગાડવાનું ચાલુ છે. ટ્રેક્ટર તો આપણે ફાઇનલી ખાલી કરી વાળ્યું છે ને અત્યારે તો આપણે જઈએ છીએ ગાલા હારવા. તો ગાલા જો ટ્રેક્ટર આપણે ઉપાડ્યું છે, આપણે જવાનું છે ગાલા ભરવા. તો ફટાફટ ગાલા ભરતા આવી.
બધી ત્રણેય લાઈનમાં નાખી ત્યારે વિડીયો ઉતારી હશે. આમાં અસલ કાનુડો છે.
અને આ અઢી અઢી આવે. 7 ફૂટ થઈ ને?
લાઈનમાં નાખી એટલે અસલ લાગે.
આ બાજુ જો શણગારનું કામ ચાલુ છે.
મસ્ત આવે. ગોળ અસલ લાગે.
અત્યારે તો પડી ગઈ છે હાલ ને આ બધું જો મસ્ત મજાનું ટેસ્ટ બેચ તો ગોઠવાઈ ગયું છે. આ બધું જો ગાલા ફિટ થઈ ગયા છે. આ બધું મહેંદી મૂકવાનું ચાલુ છે. આ બધું જો વાસણ આવી ગયા છે, વાસણ ઉતારવાનું ચાલુ છે. આ બધું જો ગાલા મસ્ત મજાના ગાલા ગોઠવાઈ ગયા છે ને આ બધું બધા હોયણી કરે છે. આ બધું તો અમારા ભાણુભાઈ. મામા ફોઈના.
કંકુ શોટ કંકુ પેલા ન કરી દીધું કંકાવટીનું.
મહેશભાઈ, લગાવો એટલે સાઈઝમાં મને કહો, મને સાઈઝમાં નાના મોટી તમે કહો. નાના થોડાક રાખવા છે, મારા અંદાજ પ્રમાણે મોટા થાય છે તમારે.
તો આપણે જો મસ્ત મજાની જો મેથી આવી ગઈ છે. મેથી અત્યારે બહુ મોંઘી છે અને માંડ માંડ તો મળી છે ને અત્યારે જો આવી છે. તો મમ્મીને બે જો મીંડ્યા છે જગાડવા મેથીને. મેથીને જગાડે જગાડીને જો ખડકી દીધી. જો આવી રીતના ગોઠવવાની છે, શું ખરાબ ન થાય હવાર લગી. આ બધું જો આપણે મસ્ત મજાની જો મેથી મેકાઈ ગઈ છે. અને આ બાજુ જો મસ્ત મજાનું બકાલું બધું તો પાથરી વેડ્યું છે, હું કે ખરાબ ન થાય ને એટલે જો આ બધું મસ્ત મજાનું પાથરી દીધું. ને આ બધું જો ફુગા આપણે જો શણગારવાનું ચાલુ છે.
આમ ન થવા જોઈએ.
તો ગાઈસ, અત્યારે જો રાતના વાગી ગયા છે 1 જેવું થઈ ગયું છે. અત્યારે જો હોવાની તૈયારી હાલે છે. અત્યારે લગી જો વાતુના ગપાટા મારતા આપણે ઓલી બાજુ ડેકોરેશન ચાલુ હતું. તો જો હોવાની તૈયારી હાલે છે, મસ્ત મજાની તો પથારી થઈ ગઈ છે. ને આ બાજુ દાળ શાકના તપેલા એની મેક દેવી, પાણી બાણી ભરી વાળવી.